ચલો, શું તમારે સસ્તા કપડાં અને એકદમ સુંદર કપડાં લેવા છે? તો તમે ચલો મારી હારે. આજે હું તમને મિત ફેશન વર્લ્ડ પાપર શોરૂમની અંદર લઈ જઈશ અને ત્યાં તમને એકદમ સારા કપડાં અને એકદમ સસ્તા ભાવે કપડાં મળી રહેશે. જેમ કે તમારે કપડાં લેવા માટે એડ્રેસ છે મેન બજાર, લાટી બજાર. લાટી બજારમાં જેમ કે આપણે વાવ સર્કલથી થોડાક આગળ વધશો એટલે આગળ ગેટ છે. ગેટથી થોડાક તમે આગળ જશો એટલે એકદમ મિત ફેશન વર્લ્ડ એકદમ સુંદર દુકાન છે, તમે જોઈ શકો છો. આખો કપડાનો શોરૂમ એટલે એકમાત્ર પેન્ટ, જીન્સ પેન્ટ. આ મિત ફેશન વર્લ્ડનું બોર્ડ છે અને આ બોર્ડ અને અંદર નંબર છે અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે. જો તમારે નાનો છોકરો હોય એમના પણ કપડાં મળી રહેશે, તો તમે નાની
ફેશનમાં બધો નવો માલ આવી ગયો છે દિવાળી માટે, તો જલ્દી મારી દુકાનની વિઝિટ કરો. મિત ફેશન વેર.
એકવાર અવશ્ય મુલાકાત. જેમ કે ચોલી, એકદમ સરસ ચોલીઓ છે, જુઓ તમને બતાવી રહ્યા છે. ચોલી સાથે ઓઢણી આવે અને પછી આ બહુ જ બધી ચોલીઓ છે અને ઓઢણીઓ પણ છે. અને તમને આખી દુકાન એકદમ ફૂલ સ્ટોક આવી ગયો છે દિવાળી માટે. જેમ કે ભાડે જોતો હોય તો મળશે અને વેચાતી પણ મળશે. એકદમ સુંદર અને સારી પંજાબી પણ મળી રહેશે. જો આવા તમારે કપડાં મેચ થતા હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો. અને આ જુઓ, આમાં પણ તમારે કપડાં કપડાં જોતું હોય તો પણ મળી રહેશે. તો તમે એકવાર અવશ્ય મિત ફેશન વેરની મુલાકાત લેવો. મેં એક એક વસ્તુ એવી શૂટ કરી છે ને કે મસ્ત મજા આવી જશે.